આવા બીજા ને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ને લાઈક કરો કેમ છો મિત્રો મજામાં આજે આપણે સાંભળીશું મનસુખભાઈને એક ડુપ્લિકેટ પોલીસે ફોન કર્યો અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને ખોટી ધમકીઓ આપી જાણો મનસુખભાઈ શું જવાબ આપે છે તેનો જવાબ જાણીને તમારા હોશ ઉડી જશે અને જો તમે આ ચેનલમાં નવા હો અને આ બીજા રેકોર્ડિંગ સાંભળવા માંગતા હો તો ચેનલને લાઈક કરો વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અજી નમસ્કાર અજી નમસ્કાર તમે મોબાઈલ સંતરે ઓલા તમે જે બ્લોકમાં નખો તે ભલે તમાર ઘરમાં કરી દો તો ભલે મનસુખભાઈ તમારું રેકોર્ડિંગ શેર કરવું હોય ને તો ભલે તમને ખેંચી લઈએ હવે હે કોણ બોલો ઈ નો ઈજ બોલું છું બીજો કોઈ નથી બોલતો કોણ બોલો ઈનો ઈ જ બોલું છું બીજો કોઈ નથી બોલતો મનસુખભાઈ આ વિડીયો કોલ માં વાત કરી હતી આ વિડીયો કોલ માં આગળ અત્યારે જ વાત કરી હતી અભિયાલ તમે પોલીસ માં છો તમારું નામ તો દેતા નથી ના ના નામ નથી કરી તારી માય ઝીણ્યા ને બધે એમ જીણ્યા હોય ફાકા મારી માં તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી માય ઝીણ્યા ને અમારી એમ જીણ્યા છે તું હું પણ ને ફોન માં આવી ધમકી મારે તું હું ક્યાં કિંગ પેદા થયો તું એમનો છોકરો છો તું

હા તોય આ કરે નામ બોલો કે આપણે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા જેવું વર્તે મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કેવી તમને મારી વાત સાંભળો ના તમે મને જેમ ભાઈ બોલ્યો એવું બોલ્યો મારું તમારું રેકોર્ડિંગ છે તમ તારે તમે જે બોલ્યા હું એમ બોલ્યો હું બીજું કાઈ બોલ્યો નથી તમે તમે પોલીસ ની દુરુપયોગ કર્યો છે પોલીસ ની તમે સત્તા નો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું એને મર્યાદા કહેવાય હું તારા ખોબા ઉપર લેવાનો મર્યાદા કહેવાય

આવા બીજા ને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયોને લાઇક કરો